નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 22, 23, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 38, 11 38 ગયા. 1138 માં લખો ભાઈ ચિરાગ.
ભાઈ, 1138 રૂપિયા ભાવ થયો G20 મગફળીએ. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની એ ભાઈ. 1138 રૂપિયા ભાવ થઈ ગયો G20નો ભાઈ. સુપર ક્વોલિટી હે માંડવી, કાંઈ ઘટે નહીં ભાઈ. દાણે પણ સારું હે. 1138 ભાવ થયો આનો આજનો ભાઈ.
45, 45, 40, 940, 45, 50, 52, 54, 50, 60, 62, 64, 60, 70, 72, 74, 80, 82, 84, 86, 92, 92, 94, 98, 98.
આ મગફળીનો ભાવ 996 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી ભાઈ. 996 રૂપિયા ભાવ, મીડિયમ ક્વોલિટી ભાઈ.
હાલો હાલો, હારું છે, વજન વાળું છે, જોવે. 85, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 25, 26, 1026, 1026 માં લખો હિન્દુસ્તાન.
45 ગુણી છે આપણામાં. 1000.
1026 રૂપિયા ભાવ થયો. બીટી બત્રી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી. 1026 રૂપિયા ભાવ બીટી બત્રીનો ભાઈ, વજનમાં હળવું.
900, 2, 4, 7, 10, 12, 14, 22, 24, 30, 28, 30, ઓકે 30માં 32, 34, 36, 38, 40, 42, 44, 44, 46, 48, 50, 52, 53, 50, 60, 62, 60, 960માં બધું.
ભાઈ, 960 રૂપિયા ભાવ થયો. 39 નંબર એ, મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી ભાઈ, પલળેલી. 960, 39 નંબરનો ભાવ.
1002, 3, 4, 6, 3, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 20, 1020, 1000.
ભાઈ, 1020 રૂપિયા ભાવ થયો. બીટી બત્રી એ. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ. 1020 ભાવ આજનો.
25, 26, 33, 32, 34, 36, 38, 40, 42, 44, 50, 52, 50, 50, 60, 62, 60, 68, 70, 72, 74, 82, 83, 84, 89, 92, 94, 18, પૂરા 2, 4, 7, 10, 12, 14, 16, 18, 20, 18.
37 નંબર મગફળી છે ભાઈ, 1018 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો. 37 નંબરનો ભાઈ આજનો ભાવ 1018 રૂપિયા ભાવ થયો આજનો. વજનમાં હળવું ભાઈ, જો ક્વોલિટી. આ મગફળીનો ભાવ 1012 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી ભાઈ. 1012 રૂપિયા ભાવ થયો આ મગફળીનો આજનો. વજનમાં હળવું ભાઈ, મીડિયમ ક્વોલિટી. ભાઈ, આ મગફળીનો ભાવ 1044 રૂપિયા થયો ભાઈ. જીવી છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, વજનમાં હળવું થોડુંક, મીડિયમ ક્વોલિટી. 1044 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ આનો. જોવો ક્વોલિટી.